બાલ દોસ્તો, આજે આપણે ઘ મૂળાક્ષર પરથી થોડા શબ્દો અને થોડા ચિત્રોનું વર્ણન કરતા શીખવાના છીએ. અહીં તમને એક સુંદર મજાનું ઘરનું ચિત્ર દેખાય છે. તો ચાલો આપણે ઘર વિશે થોડા વાક્યો લખીએ. માણસના રહેઠાણને ઘર કહેવામાં આવે છે. તે માટી કે ઈંટ, ચૂના, સિમેન્ટનું હોય છે. ઘર ઠંડી, ગરમી અને વરસાદથી બચાવે છે. ઘર સૌને ગમે છે. બાલમિત્રો, તમે આ પક્ષીને ઓળખો છો? આ પક્ષીનું નામ ઘુવડ છે. ચાલો આપણે ઘુવડ વિશે થોડા વાક્યો લખીએ. ઘુવડ પક્ષી છે. તેની આંખો ગોળ હોય છે. તે રાતે જ જોઈ શકે છે. બાલમિત્રો, ઘુવડ એક વિશિષ્ટ પક્ષી છે. તે દિવસ દરમિયાન જોઈ શકતું નથી, તેને માત્ર રાત્રે જ દેખાય છે. આ તે પક્ષીની એક ખાસ વિશેષતા છે. આ પક્ષીનું ચિત્ર જોઈ હવે પછી તમે જ્યારે ઘુવડ જોશો ત્યારે તેને ઓળખી જશો. હવે પછીનું ચિત્ર છે ઘોડાગાડીનું. ઘોડો આપણો સૌનો પ્રિય હોય છે. તો ચાલો આ ઘોડાગાડી વિશે થોડા વાક્યો લખીએ. ઘોડા વડે ચાલતી ગાડી એટલે ઘોડાગાડી. તેમાં બેસવાની ખૂબ મજા આવે છે. તે બગીચામાં અને ફરવાના સ્થળોએ જોવા મળે છે. બાલમિત્રો, ઘોડો તો આપણો સૌનો પ્રિય છે. તો આ ઘોડા વિશે તમે હજુ બે ત્રણ ચાર વાક્યો લખજો અને વધુ અભ્યાસ કરજો. હવે પછીનું ચિત્ર તમને બધાને ખ્યાલ છે. શેનું ચિત્ર છે મિત્રો? હા, આપણા સૌના ઘરમાં આ તમે જોયેલું છે. આ છે ઘોડિયું.
ઘોડિયું લાકડાનું હોય છે. તેમાં નાના બાળકને સુવડાવવામાં આવે છે. બાળકને ઘોડિયામાં સૂવાની મજા આવે છે. ખૂબ સરસ મારા વહાલા બાલ દોસ્તો, તમે ખૂબ સરસ રીતે ચિત્રવર્ણન અને શ્રુતલેખન તેમજ અનુલેખન કરી રહ્યા છો. આવી જ રીતે વધુ અભ્યાસ ચાલુ રાખશો અને Pathanam ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, આભાર.